નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/3/2024ને વાર શુક્રવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. જસદણ માર્કેટ યાર્ડના ભાવ: સિંગદાણા 1100થી 1505 રૂપિયા, જીરું 4300થી 5250 રૂપિયા, એરંડા 1080થી 1080 રૂપિયા, ચણ્યા 900થી 1350 રૂપિયા, મરચાં લાલ 1500થી 4195 રૂપિયા, મેથી 900થી 1200 રૂપિયા, અડદ 700થી 1400 રૂપિયા, મગ 1800થી 1800 રૂપિયા, સોયાબીન 760થી 825 રૂપિયા, બાજરી 280થી 440 રૂપિયા, તલકાળા 2800થી 2800 રૂપિયા, તલ સફેદ 2255થી 2700 રૂપિયા, ઘઉં ટુકડા 350થી 520 રૂપિયા, ઘઉં લોકવન 330થી 480 રૂપિયા, મગફળી 950થી 1311 રૂપિયા, કપાસ 1350થી 1570 રૂપિયા.